નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજરોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મહિલાઓને 250 રૂપિયા કરોડથી વધુની સહાયનું વિતરણ, નારી શક્તિ વંદના નો કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં યોજાયો. જે અંતર્ગત મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ગાંધીનગર ઉત્તર વિધાનસભાના કાર્યક્રમમાં સિવિલ હોસ્પિટલ ઓડિટોરિયમ, સેક્ટર 12 ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શહેર અધ્યક્ષ શ્રી રુચિરભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ડેપ્યુટી મેયર શ્રી પ્રેમલસિંહ ગોલ, પક્ષના નેતા શ્રી પારુલબેન ઠાકોર, કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ ધારાસભ્ય શ્રી અશોકભાઈ પટેલ, મહામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ડેપ્યુટી કમિશનર શ્રી, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યોતિ મહિલા મંડળ ગાંધીનગર દ્વારા છેલ્લા 55 વર્ષથી મહિલાઓના વિકાસ અને ઉત્થાનની અનેકવિધ પ્રવૃત્તિઓ થતી આવી છે, ત્યારે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષ્યમાં વિશ્વ મહિલા સપ્તાહની ઉજવણીનો શાનદાર પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ઉજવણીમાં નાની દીકરીઓ, યુવતીઓ, મહિલાઓ જેવી તમામ કેટેગરીને આવરી લઈ અને વૈવિધ્યપૂર્ણ કાર્યક્રમો સમગ્ર સપ્તાહ દરમિયાન કરવામાં આવશે. આ ઉજવણીના ભાગરૂપે નાની દીકરીઓમાં સારી તેમજ પૌષ્ટિક ખાદ્ય ખોરાકની વિકસે તેમજ સંતુલિત ખોરાક લઈ અને એનિમિયાનો ભોગ ન બને તે દિશામાં પપેટ શો દ્વારા ફૂડ એન્ડ ન્યુટ્રિશન પર દર્પણ એકેડેમીના રાજેશભાઈ રાવલ દ્વારા ખૂબ રસપ્રદ, આરોગ્યપ્રદ અને માહિતીપ્રદ બાબતો એમબી કન્યા વિદ્યાલયની 500 જેટલી દીકરીઓને સમજાવવામાં આવી હતી. તદુપરાંત ટ્રાફિકના નિયમોની જાગૃતિ સંદર્ભે પણ વિવિધ સાઇનબોર્ડ અને કઠપૂતળી દ્વારા દીકરીઓને ખૂબ ઉપયોગી બાબતો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ પ્રસંગે પપેટ શોના જાણીતા કલાકાર જ્યોતિન્દ્ર ભટ્ટ દ્વારા રમૂજી શૈલીમાં નિદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણબુચે સારી આદતો, પૌષ્ટિક આહાર, નિયમિત જીવન, જંક ફૂડનો ત્યાગ વગેરે જેવી બાબતો પર ભાર મૂક્યો હતો. અત્યારથી જ ટ્રાફિકના નિયમોનું પાલન કરી અને સલામત જિંદગી જીવવા માટે સદ્રષ્ટાંત સમજ આપી અને એનું પાલન કરવાનો નમ્ર અનુરોધ કર્યો હતો. કોર્પોરેટર હેમા ભટ્ટ દ્વારા પણ દીકરીઓને જરૂરી એવી માહિતી અને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રીમતી નીરુબેન પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ અને શિક્ષકોનો સહયોગ રહ્યો હતો. જ્યોતિ મહિલા મંડળના જોઈન્ટ સેક્રેટરી કિન્નરી દવે, જ્યોતિબેન ઠક્કર, છાયા પંચાલ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માણસા આનંદી માંગના વડલે દેવીપૂજક સમાજના મોભી શ્રી જીણાબાપાના જીવન પર્વનો ભાજપા અગ્રણી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસની ઉપસ્થિતિમાં અનોખો ઉત્સવ ઉજવાયો. મકાખાડના વતની શ્રી અમૃતભાઈ બહેચરદાસ ચૌધરીને તેઓના સ્વર્ગીય પિતાશ્રી બહેચરદાસના ખાસ મિત્ર દેવીપૂજક શ્રી જીણાબાપા કે જેઓએ 95 વર્ષ પૂર્ણ કરેલ છે.
તેમનું જીવન પર્વ ધામધૂમથી ઉજવીને સમાજમાં પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. શ્રી અમૃતભાઈનો પરિવાર કેનેડા ખાતે રહે છે. સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ દ્વારા દેવીપૂજક સમાજના મોભી શ્રી જીણાબાપાનું અને શ્રી અમૃતભાઈ બહેચરદાસ ચૌધરીનું આ ઉત્તમ સેવાકાર્ય બદલ સન્માન કરવામાં આવ્યું હતું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત માતાઓ, બહેનોની આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નારી શક્તિ વંદનાના સંકલ્પ સ્વરૂપે વંદના કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.